પાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર સહિત નવ લોકો સામે આ કરોડોના કોભાંડાચરી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે સોલંકી હું સામાજિક કાર્યકર છું આરટીઆઈ એક્ટિવિસ્ટ છું અત્યારે પ્રેસ કોન્ફરન્સ કરવાનો એક કારણ હતું જે મેં આરટીઆઈ ની અંદર અમને એક માહિતી મળેલી છે જે માહિતી अर्बन સોલ્યુશન 360 ગાંધીનગર જેના ફાઉન્ડર અને સીઈઓ કેતન કટા કટાખિયા અને આણંદ નગરપાલિકાના તત્કાલીન ચીફ ઓફિસર ગૌરાંગભાઈ પટેલ વિભાકર રાવ કાંતિભાઈ ચાવડા હિમેશભાઈ જયંતિભાઈ પટેલ જીગ્નેશ ધીરુભાઈ પટેલ વિજયભાઈ હરિભાઈ પટેલ કેતન કટાકિયા અને પાવરલાઇન સેલ્સ એન્ડ સર્વિસ આ લોકોએ ભેગા મળી સરકારના અને આમ જનતાના કરોડો રૂપિયા એઠી લીધા છે ચૌદ સાત બે હાજર વીસ ના આણંદ નગરપાલિકાએ વર્ક ઓર્ડર આપી દીધો હવે આ કંપની પણ એટલી બધી ચાલાક અને સાતીર હતી કે એને એની જે ઓગણત્રીસ અગિયાર ઓગણીસ ના દિવસે એનું રજીસ્ટર થયેલું છે પણ એણે પોતાની ત્રણ વર્ષનું ટર્નઓવર ઓવર ચોવીસ કરોડ ચોવીસ પોઈન્ટ નવ કરોડ બતાયેલું છે અને પાંચ નગરપાલિકાઓ અને મહાનગરપાલિકાઓ પોતે કામ કરેલું બતાયેલું છે એટલે આ લોકોએ એકબીજાના મેણા પીપળામાં ભેગા મળી અને આમ જનતાના અને સરકારના ટોટલ આઠ કરોડ પાંચ લાખ પંદર રૂપિયા પૂરાનું સ્વચ્છ ભારત મિશન ગુજરાત સોલિડ વેસ્ટ એટલે કે ઘન કચરા વ્યવસ્થાપન માટે જે ની ગ્રાન્ટ આવે છે એના રૂપિયા આ લોકો ચાવ કરી ગયેલા છે એની અત્યારની આ પ્રેસ કોન્ફરન્સ કરી શકાય અત્યારે અમે એન્ટી કરપ્શન બ્યુરો